રાજકોટ લોકસભા ભાજપ ઉમેદવાર રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળ્યો. મેઘરજ ખાતે રાજપૂત સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં રેલી યોજાઈ. મોટી સંખ્યામાં સામાજિક, યુવા અને અગ્રણીઓએ કર્યા સૂત્રોચ્ચાર. તો મેઘરજ ત્રણ રસ્તાથી મામલતદાર કચેરી સુધી યોજાઈ રેલી. મેઘરજ તાલુકા રાજપૂત સંગઠનની રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ છે, તો મેઘરજ મામલતદારને આપ્યું આવેદનપત્ર. રાજકોટ લોકસભા ભાજપ ઉમેદવાર રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. મેઘરજ ખાતે રાજપૂત સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં રેલી યોજાઈ, તો મોટી સંખ્યામાં સામાજિક, યુવા અને અગ્રણીઓએ કર્યા સૂત્રોચ્ચાર.
અમારી સરકાર જોડે એક જ વિનંતી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાય. એમને માફી માગી છે એ નહીં ચાલે, એમની ટિકિટ રદ થશે એ અમારા માટે માફી જ છે. એટલે અમે મેઘરજ તાલુકાના ક્ષત્રિય સમાજના લોકો આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને આના ઉપર જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ભાજપ સરકાર અને રૂપાલા સાહેબ આના માટે આગળનું પરિણામ ભોગવવા માટે તૈયારી રાખે એ અમારી આપને મીડિયા માધ્યમથી જણાવવા માગીએ છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો, અમારી એક જ માંગણી છે, એના સિવાય અમારી કોઈ માંગણી નથી.
પુરુષોત્તમભાઈ રૂપાલાનું જે આ સાંસદના પદેથી નિવેદન હતું કે રાજપૂત સમાજની દીકરીઓ તથા બહેનો વચ્ચે આ ટિપ્પણી કરવામાં આવી, એ એક આટલા પદાધિકારી નેતા તરીકે યોગ્ય નથી. અને ભાજપના કહેવા અનુસાર સી આર પાટીલ સાહેબે જે પ્રમાણે કહ્યું કે રાજપૂતો મોટું મન રાખીને પુરુષોત્તમ રૂપાલાને માફ કરે, એ રીતના રાજપૂત સમાજનું પણ કહેવું છે કે સી આર પાટીલ સાહેબ આપ અને તમામ ભાજપનું આલા કમાન્ડ મોટું મન રાખીને પુરુષોત્તમ રૂપાલાભાઈની ટિકિટ રદ કરે.